આદિવાસીઓની જમીન પરત અપાવવા માટે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એકવાર મેદાને આવ્યા છે. થોડાક દિવસ અગાઉ તેમણે નર્મદા ખાતે એક પત્રકાર પરિષદ યોજી હતી અને તેમણે જે આરોપો લગાવ્યા હતા કે ભ્રષ્ટ અધિકારીઓના મિલીભગતના કારણે જે આદિવાસીઓની શિડ્યુલ 73AAની જે જમીનો છે તે જમીનો ઉપર કેટલાક બિલ્ડરો હોય કે અન્ય લોકો હોય તેમના દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરીને આદિવાસીઓની જમીન પચાવી પાડી છે અને તેને જ લઈને તેમણે અલગ અલગ બાબતે ભ્રષ્ટાચારના આરોપો પણ કર્યા હતા. ત્યારબાદ આજે તેમણે bharuch જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જે 73AAની જમીનો ઉપર લીઝ ધારકો પરવાનગી વગર લીઝ ચલાવી રહ્યા છે, સિલિકોન પ્લાન્ટો બનેલા છે તે બાબતે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. શું કહી રહ્યા છે ચૈતર વસાવા, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી વિસ્તારોમાં આદિવાસીઓની જમીનને લઈને છેલ્લા ઘણા સમયથી સવાલો આદિવાસી નેતાઓ ઉઠાવી રહ્યા છે કે તેમની જમીનો ગેરકાયદેસર રીતે પચાવી પાડવામાં આવી રહી છે. તેને લઈને થોડાક દિવસ અગાઉ ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasava દ્વારા પણ bharuch તેમજ આસપાસના વિસ્તારોમાં બેફામ રીતે ખનીજ માફિયાઓ દ્વારા જે ખનન કરવામાં આવી રહ્યું હતું તેને લઈને સવાલો ઉઠાવ્યા હતા. તેમજ જે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જે આદિવાસીઓને શેડ્યુલ મળેલી જમીન 73AAની છે તે આદિવાસીઓની જમીન ઉપર કેટલાક લોકો દ્વારા આદિવાસીઓને ભોળાવી, ફોસલાવી, ડરાવીને તેમની જમીન છે તે પચાવી પાડી હોવાના આરોપો લગાવ્યા હતા અને તે જમીન ઉપર ગેરકાયદેસર કબજો કરીને તે કોમર્શિયલ કે પછી અલગ અલગ એકમો ચલાવતા હોવાના આરોપો લગાવ્યા હતા. આ ઘટના બાદ આજે ફરી એકવાર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેમણે આવેદનપત્ર પાઠવીને જે 73AAની આદિવાસી સમાજની જમીનો છે તે જમીનો ઉપર સિલિકોન પ્લાન્ટ તેમજ લીઝ ધારકો પરવાનગી વગર જેવી રીતે ભૂમાફિયાઓ અને અધિકારીઓ પર તેમણે આરોપ લગાવ્યા છે કે તેમની મિલીભગતથી આ બેફામ રીતે પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેમાં તેઓ આગામી દિવસોમાં જનતા રેડ કરશે અને જે આદિવાસી સમાજની ગેરકાયદેસર રીતે જે જમીનો પચાવી પાડવામાં આવી છે તેને પરત અપાવવા માટેનું પણ કામ કરશે. એટલું જ નહીં, જેવી રીતે આદિવાસી સમાજના યુવાનોને રોજગારી આપવાની વાત જે તે સમયે કંપનીઓ દ્વારા કરવામાં આવી હતી, જેમાં દહેજ હોય, પાનોલી હોય, bharuch હોય, ઝઘડિયા હોય, ત્યાં જે પ્લાન્ટો બન્યા છે, પરંતુ અત્યારે પણ આદિવાસી સમાજના યુવાનોને રોજગારી ન મળી હોવાના આરોપો પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. પહેલાં તો ચૈતર વસાવાએ આ સમગ્ર મામલાને લઈને શું ચીમકી આપી છે તે સાંભળી લો.
શિડ્યુલ એરિયામાં 73 AA ની જમીનો પર બહારના લોકોએ આવીને ગેરકાયદેસર સ્ટોન કોરી, કરસરોની મશીનો ચાલુ કરી દીધા છે, સિલિકાના પ્લાન્ટો ચાલુ કરી દીધા છે, લીજોના પરવાનગા વગર લીજો, રેતીના લીજો ત્યાંથી ચાલુ કરેલી છે, જેના કારણે સ્થાનિક લોકોને અનેક બીમારીઓનો સામનો કરવો પડે છે, અનેક નિર્દોષ લોકો એમાં ભોગ બને છે. ભ્રષ્ટ અધિકારીઓ અને આવા ભૂમાફિયાઓના લીધે ત્યાંના લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી નથી, એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ ક્લિયરન્સનું સર્ટિફિકેટ નથી, એવા તાત્કાલિક કરસરો, રેતીની લીજો, રેતીના ઢગલાઓ અને સિલિકા પ્લાન્ટો બંધ કરવા માટેની અમે માગણી કરી છે. સાથે સાથે અહીંની સ્થાનિક જીઆઈડીસી ઝઘડિયા હોય, અંકલેશ્વર હોય, સાયકા હોય, દહેજ હોય કે પાનોલી હોય, અહીંના સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને જે ઉદ્યોગ નીતિ પ્રમાણે સ્થાનિક લોકોને 80% રોજગાર આપવાની વાત હતી, પણ યુવાનોને આજે રોજગાર નથી મળતો અને બહારના લોકોએ કબજો જમાવીને બેઠા છે. કોન્ટ્રાક્ટરો બહારના લોકો છે અને સારી સારી પોસ્ટ પર બહારના લોકોને ભરતી કરવામાં આવી છે. ત્યારે આવનાર દિવસોમાં જો સરકાર યોગ્ય કાર્યવાહી નહીં કરશે, અમે જનતાને સાથે રાખીને એ કંપનીઓ પર પણ અમે રેડ કરવાના છે. સિલિકાના પ્લાન્ટ હોય, કરસર હોય, કોરી હોય કે રેતીની લીજો હોય, ત્યાં પણ અમે રેડ કરવાના છે અને તમામ સર્ટિફિકેટો ચેક કરીશું અને જે પણ લોકો ગેરકાયદેસર બહાર પડશે એના પર કાયદેસરની કાર્યવાહી જનતા અદાલતમાં અમે કરીશું. એ જ માગણી સાથે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રીને પણ અમે જાણ કરી છે. અગર સરકાર એમની યોગ્ય કાર્યવાહી નથી કરતી તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું. આ તમામ જે ચાલે છે, આટલા મોટા પ્રમાણે જે ચાલે છે, એમાં ભ્રષ્ટ અધિકારીઓ અને ભૂમાફિયાઓના પાપે આજે સામાન્ય જનતાને હાલાકી વેઠવી પડે છે, જે અમે ક્યારે ચલાવવાના નથી.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જે ફરી એકવાર આક્રમક મૂડમાં જોવા મળ્યા છે અને તેમણે કહ્યું છે કે જે ગેરકાયદેસર રીતે સિલિકોન પ્લાન્ટ લીઝ ધારકો તેમજ જે અલગ અલગ પ્રવૃત્તિઓ જે આદિવાસી સમાજના લોકોની જમીન ઉપર ચાલી રહી છે તેના કારણે લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે, લોકો રોગોથી પણ પીડાઈ રહ્યા છે. તેને જ લઈને આ બધા જે ધંધાઓ છે, પ્રવૃત્તિઓ છે તે તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે તે માટે તેમણે આવેદનપત્ર પાઠવ્યું છે અને જે યુવાનો છે તેમને રોજગારી આપવા માટેનો જે વાયદો હતો ને તે જમીનો જે લઈ લેવામાં આવી હતી, પરંતુ તે પ્રકારે રોજગારી આપી ના હોવાના પણ આરોપ કર્યા છે. સાથે તેમણે કહ્યું છે કે જો આવેદનપત્ર પાઠવ્યા બાદ 7 દિવસની અંદર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેઓ આ વિવિધ જગ્યા ઉપર જઈને જનતા રેડ કરશે, ત્યારબાદ તેઓ રસ્તા ઉપર ઉતરીને આંદોલન પણ કરશે અને વિરોધ નોંધાવશે. હાલ આ પ્રકારની ચીમકી સામે આવતા ફરી એકવાર ખળભળાહટ મચી ગયો છે અને હવે આદિવાસી સમાજના જે નેતાઓ છે, Chotu Vasava હોય, ચૈતર વસાવા હોય, તેઓ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહ્યું આગામી દિવસોમાં જે bharuch જિલ્લા કલેક્ટર અને નર્મદા જિલ્લા કલેક્ટર છે તે કયા પ્રકારની કાર્યવાહી આરોપો બાદ કરે છે અને જે ખરેખર અધિકારીઓની આમાં કોઈ સંડોવણીના જે આરોપો લાગ્યા છે તો તેમની સામે કાર્યવાહી થાય છે કે કેમ તે પણ એક સવાલ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.